હલો, જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હાલો, આજ Bachu Bapa એની વાત કરે છે કે જો ભાઈ, ગરીબ માણસો છે ને એને માતાજી ભગવાન એના ઉપર ભરોસો, બાકી પૈસાવાળા તો હવે જેના ભરોસો રાખતો હોય, હવે આપણે થાકી ગયા, આપણને ખબર નથી, બરાબર? જો પછી હવે બધી વાત કરું તો જો લજાઈ વરસાદ હતો, પીપરી વરસાદ હતો, તો Morbi માં જ વરસાદ નહીં, લજાઈ તો એવો પવન એવો વરસાદ, પીપરી એવો પવન એવો વરસાદ Morbi માં.
Morbi માં જ વરસાદ નતો,
એટલે અમે તો એમ માની કે ભગવાને અમારા પર દયા કરી કે અહીંયા ન આવ્યો ને બચુ બાપાનું બધું પલળી, બરાબર?
બધે પલળી ગયા.
પછી હવે માતાજીની જ વાતો કરો, હવે તો મારે ભગવાનની જ બધી વાતો, અમારી શ્રદ્ધા છે એ અમે વાત કરી, બાકી તો જેને માનવું માન, ન માને તો આપણે કોઈ હારે કાંઈ લેવા દેવા નથી, બરાબર?
હા હા, નથી.
એટલે હવે જો એક વાત કરું કે મસાણની મેળી, મસાણની મેળી એક ભાઈ મારો ખાસ ભાઈ બન છે ને હજી છે ને એની દુકાન અહીંયા છે, બરાબર?
હા હા
હવે એને માતાજીની કંઈક માનતા કરી હશે કે ભાઈ હું મારું સારું થશે તો હું આમ કરીશ તેમ કરીશ, મારો દીકરાને સારું થયું પણ માનતા ન કરી, બરાબર? એટલે પછી મને રાતે સપનામાં કીધું માતાજીએ કે ઓને સમજાવ કંઈક કરે. એટલે મેં તો પછી બીજે દી સવારે મને જે માતાજીએ કીધું મેં એને કીધું કે ભાઈ તું આ આવી રીતે મને કીધું છે, તો એને માનતા ન કરી. પછી હાલો ને હવે કહી જ દઉં. પછી એને કેન્સર થયું, એનો છોકરો એક્સિડન્ટમાં મરી ગયો. અત્યારે એક દુકાને એના ઘરના નામની છે એટલે બધી રહી ગઈ, એને કરીએ બધું કમ્પ્લીટ થઈ જાય. બીજા નંબરમાં જો અમને તો એટલું હુજે એટલું કહું કે મને તો આવું હુજે છે કે ભગવાને જે આ બધું મશીન આપણું બનાવ્યું, હાડકા માંસ લોહી એનાથી આપણને આ બધું બનાવ્યું. હવે એ એમાંથી એક કણી ખાલી ખોટકી નાખે ને તો આપણે ક્યાંય ના નથી રહેતું, બરાબર?
હા,
અને પછી ડૉક્ટરે એ નથી ગોતી શકતા, ભલે હાથ ગમે એવા ડૉક્ટર હોય, આની કળાને કોઈ પૂરેપૂરું કોઈ ઓળખી નથી શક્યું. એટલે ખોટા અભિમાનના ખોટા આમ ને ખોટા હું અમે તો આમ ને અમે તેમ ને એ બધુંય ખોટું છે. બાકી જે ભગવાન આપણને દે રોટલો એ આપણે ખાઈ પીને મજા કરી. પછી માતાજી ઓલો આમ ને ઓલો આમ ને ઓલો દાણા આમ ફેંકે ને આમ ફેંકે, બધાના દાણા નીકળી જાય મારા ભાઈ. એટલે આપણે શાંતિથી જે ભગવાન દે એ ખાઓ પીઓ મજા કરો. આપણે તમને ક્યાં માતાજી કોઈ બોલાવવા આવે?
ન જ બોલાવો.
રૂપિયાવાળાને કોઈ કહે છે કે તમે અમને ભજો કામ કરો, તો દુનિયાને દેખાડવા હાટું થઈને બધું કરતા હો, બાકી ન માનો તો મારે કાંઈ નથી. આપણે તો જય જય સિયા રામ, રામ આધાર. અને આ જો હાલે આમ નામ, અને બધા જો સાથ સહકાર આપે તો વધારે સારું, ન આપે તો કાંઈ દેવો વાળો તો હજાર આઠ વાળો છે. મારો દ્વારકાથી આવે અહીંયા મદદ કરવા કે હાલે બટા આ કરી નાખ.
કરી નાખે.
આપણને આમ વિશ્વાસ છે પછી સદા કાંઈ જરૂર નથી.
હા, તો આ બધાનો મેસેજ હતા કે હેને કે બાપાનો મોટો વિડીયો બનાવો કે અમારે જોવે, તો મેં કીધું આપણે કીધું બાપાના જીવનની વાત કરી અને કીધું બનાવી નાખી કીધું.
હા, ના ના, આજ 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 મોટો મોટો વિડીયો બનાવ્યો. મને તો યાદ આવે એટલું કરું. જો ઢાકાવાળા માતાજીએ એક હતો પિસ્તોલ વાળો, બધાને ખબર છે, ટકાવારીનું બધું લઈ જતો, પૈસા ટકા આ તે, અને હનુમાન મંદિરનું બધું ખાઈ જતો.
હા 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 હા
પિસ્તોલ રાખતો, પિસ્તોલ વાળાને કાઢ્યો અહીંયાથી. જો અહીંયા માતાજીના પડખે છાવણી બનાવી, ત્યાં થોડાક દી ઉપવાસ કર્યા ને ઓલું કર્યું ઓલું કર્યું ને ગામ મુકાવી દીધું.
હા
પછી એક માળિયાનો હતો, માળિયાનો વળી મંદિરની વાહે દારૂ રાખે, અને દારૂ ત્યારે તો નાની ડેરી હતી, વાહે દારૂ રાખે ને દારૂ પીએ.
હા. નાની ડેરી હતી.
એક છોકરીનો ચારો કર્યો એને, એને દાદા કહેવાય, દાદા અને અનવરસી હતા પોલીસમાં, રેલવે પોલીસમાં, એને ધમારીને કાઢી મૂક્યો.
હા હા
પછી Morbi હમું નથી જોતા. આ તો મારા દાખલા છે કે જેને જેને ધક્કાવાળા માતાજી ઓલું કર્યું છે એ મારો બરાબર.
હા હા
અને મને આ બધામાં શોખ એટલે આપણે આ કરી રાખવી. પછી મેં ચાલુ કર્યું તો મને વળી ગરીબ માણસ આમાં આમાં હાથ જોડતા જોડતા પૈસા દેતા તો એ મને ન ગમ્યું, તો મેં એમને એમ ચાલુ કર્યું. મેં કામ કરો, હાલવું તો હાલે, ન હાલવું તો વળી પાછા આપણે ક્યાંક નોકરીએ લાગશું.
હા.
આ હાલે છે ગાડું આમ નામ પચાસ વર્ષ થઈ ગયા ને હવે તો ક્યાં મારે જાજા વર્ષ કાઢવાના.
ગાડું આમ તો પહેલા રાખ. હા
કોઈને મારી વાત ઉતરે ને કોઈને મારામાંથી પ્રેરણા મળે તો વળી આગળ તમે કોક વળી ઊભા થાજો, અને ન થાવ તો મારો જય ભગવાન.
હા. જય ભગવાન.
હાલો. અને જો મારા ગાંઠિયાનું કરી લીધું, ગોલાનું કરી લીધું, શિંગદાણિયાનું કરી લીધું, ધંધા બધા કરી લીધા થોડા થોડા.
હા
તો મને આમાં વધારે એમ થયું કે આ બધાને હવે રોટલો આપણે ખવડાવીને પછી હરી ઢુકડો આવે છે કે નથી આવતો એમાં આપણે નથી પડતા.
હા હા
આપણે તો ખવડાવી મને તો કોકને આંતરડું આવે સંતોષ આપણને બીજું શું આમાં.
હા
અને આમ નામ જીવન જો હાલે રાખે. મારા ઘરના હતા તો અમે બે કામ કરતા, હવે આ માણસો થોડા થોડા રાખીને કામ કરું છું. બાકી તો આમાં સીતારામ સીતારામ આમ નામ જો અદેખાયું કરે, ઓલું કરે, કોઈ ગારું દે, કોઈ મારી જાય. હવે આ તો સેવા છે એટલે આમાં તો બધા કહે છે કે સેવા કરવી હોય તો માર ખાવું પડે, ગારું સાંભળવું પડે.
હા
આપણે સાંભળી રાખી છીએ. બહુ વધારે થાય તો આપણે પોલીસ ખાતું તો છે જ, પોલીસ ખાતાને કહી.
પોલીસ ખાતા.
હા, પછી આવ્યા આગળ આવતા રોડ બધા બંધ થઈ જાય. હાલો, હવે વધારે બધું થઈ છે.